રાંદેર પોલીસ મથકની હદમાં રામનગર ખાતે ભિક્ષુ ગૃહ પાસે અવાવરું જગ્યામાંથી એક મહિલાની શંકાસ્પદ હાલતમાં મળી આવી લાશ. આ મામલે પીએમમાં મહિલાની ગળું દબાવી હત્યા કરી હોવાનું બહાર આવતા જ રાંદેર પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો મહિલાની અનૈતિક સંબંધમાં હત્યા કરાઈ હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. સુરતમાં હાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે. ગુનેગારોને પોલીસનો જરા પણ ડર રહ્યો નથી, ત્યારે વધુ એક હત્યાની ઘટના બનવા પામી છે રાંદેર વિસ્તારમાં. રાંદેરના રામનગર ભિક્ષુક ગૃહ પાસેથી ચાર દિવસ અગાઉ એક મહિલાની શંકાસ્પદ હાલતમાં અવાવરું જગ્યામાંથી લાશ મળી આવી હતી, જે લાશનો કબજો લઈ રાંદેર પોલીસે પીએમ અર્થે સિવિલમાં ખસેડી હતી, જ્યાં પોસ્ટમોર્ટમમાં મહિલાનું ગળું દબાવી હત્યા કરાઈ હોવાનું બહાર આવતા જ પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે. તો બીજી તરફ મહિલાનું નામ સીતા હોવાનું અને તે દાહોદની વતની હોવાનું પણ બહાર આવ્યું છે. તો પ્રાથમિક તપાસમાં અનૈતિક સંબંધમાં મહિલાની હત્યા કરાઈ હોવાની ચર્ચા જોવા મળી હતી. હાલ તો રાંદેર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.